ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં કોંગ્રેસ ડિમોલેશન કરેલા વિસ્તારમાં મુલાકાતે પહોંચ્યા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે 18 મીટરના રોડના બદલે વધુ જમીન મેળવી રોજનું રળી રોજનું પેટ ભરનારાઓનો આશરો છીનવી લેવાયો છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કર્યો છે કે ઘણા એવા લોકો છે જેને હાલમાં સ્થળ ઉપર ખુલ્લામાં રહેવાનો વારો આવ્યો છે. મેલડી માતાજીનું મંદિર અને ભોળાનાથનું મંદિર પણ પાડી દેવામાં આવ્યું છે. મારી માંગ છે આ લોકોને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે.
તમે જોઈ શકો છો.
હલો.
રાકેશ તને ગોતવા ગયો.
એના એટલા એટલા અમીર છે ને, એ જગ્યા સામેથી કાઢી દે. આ લોકો સાથે 60 વર્ષથી જે લોકો અહીંયા રહેતા હોય એની સાથે એવો રાતોરાત દગો કરવો ને એ આ યોગ્ય નથી. હિન્દુના નામે મત
સમયથી આ સમસ્યા હાલતી હતી અને અગાઉ પણ 2015માં જ્યારે ડિમોલેશન થવા જઈ રહ્યું છે ત્યારે ઘણા સગર્ભા બહેનો હતા અને શિવરે કમિશનર હતા, ત્યારે પણ અમારે શક્તિસિંહે ઉપર રજૂઆત કરી અને આ ડિમોલેશન બંધ રખાયું હતું. ત્યાર પછી ઘણા સમયથી સર્વે કર્યો કે લોકોને 2010ની કટ ઓફ ડેટ નક્કી કરી હતી, એ તારીખના કાગળિયાઓ એને મકાન આપવાના, પણ જે બીજા લોકો હોય આજુબાજુથી લાઇટ લઈને વાપરતા હતા એ પણ આજથી 40, 50 50 વર્ષથી રહે છે, એ લોકોને હજી પણ મકાન મળ્યા નથી. અમુકને મકાન મળ્યા છે અને અગાઉ એવું કીધું હતું કે જે રોડમાં મકાન છે, 18 મીટરનો રસ્તો, એની માલપા જ આપણે ડિમોલેશન કરશું, બાકીના કોઈ મકાન કાઢવાના નથી. અને મેરડીમાનું મંદિર, ભોળાનાથનું મંદિર, ઘણા બધા આશ્વાસનો આપ્યા કે ચિંતા ન કરતા, મંદિરે નહીં પડે, ભોળાનાથનું કે મેરડીમાનું કોઈ પણ મંદિર નહીં પડે.
અત્યાર સુધી આશ્વાસન આપ્યું છે અને અચાનક એવી રીતે એને ડિમોલેશન કર્યું છે, લોકોને કોઈને ઘરમાંથી વસ્તુ નથી લેવા દીધી. એક પરિવાર તો એવો છે, એને બોલી શકતા નથી. એમને કીધું તમારી દીકરીના ધામધૂમથી લગ્ન કરજો, તો એ લોકોનો કરિયાવર બધો હતો, એ કરિયાવર તમને કહું બુલડોઝર ફેરવીને બધો નાશ કરી નાખ્યો. ઘરમાંથી કોઈ વસ્તુ નથી લઈ શક્યા અને આજે એ લોકો રોડ ઉપર પણ સૂતા છે. આ તમે જુઓ તો લોકોની પરિસ્થિતિ આપણને રૂવાડા બેઠા થઈ જાય કે કોઈને નહીં એની રોજનું લઈને રોજનું ખાતા હોય આવી પરિસ્થિતિ છે.
કાંતિભાઈ, આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?